નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો નવા આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં જામનગર મહાનગરપાલિકા ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ 4 જગ્યા પર, આયુષ મેડિકલ ઓફિસર પુરુષ 2 જગ્યા પર અને આયુષ મેડિકલ ઓફિસર ફિમેલ 3 જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન અને માસિક વેતન જોઈ લઈએ. પહેલું છે ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ 4 જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ ફાર્મસી, ફાર્માસિસ્ટ અથવા તો ડિપ્લોમા ઇન ફાર્માસિસ્ટ કરેલું હોવું જોઈએ. ઉમેદવારે ગુજરાતની ફાર્માસિસ્ટ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેનતાણું 16,000 પર મંથ છે. બીજું છે આયુષ મેડિકલ ઓફિસર પુરુષ 2 જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી બીએએમએસ અથવા તો બીએસએએમ અથવા બીએચએમએસ કરેલું હોવું જોઈએ અને ઉમેદવારે ગુજરાતની આયુર્વેદિક અથવા તો હોમિયોપેથિક કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેનું માસિક મહેનતાણું 31,000 પર મંથ છે. ત્રીજું આયુષ મેડિકલ ઓફિસર ફિમેલ 3 જગ્યા માટે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી બીએએમએસ અથવા તો બીએસએમએમ અથવા બીએચએમએસ કરેલું હોવું જોઈએ. ઉમેદવારે ગુજરાતની આયુર્વેદિક અથવા તો હોમિયોપેથિક કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન ધરાવેલું હોવું જોઈએ, જેનું માસિક મહેનતાણું 31,000 પર મંથ છે. આ ભરતી મેરિટના આધારે છે, એટલે મેરિટ યાદી તૈયાર કરવાની પદ્ધતિ જોઈ લઈએ. ઉચ્ચતર માધ્યમિક બોર્ડમાં મેળવેલ ટકાવારીના 40%, સ્નાતકમાં મેળવેલા ટકાવારીના 40%, ગુજરાત રાજ્યમાંથી ઉચ્ચતર માધ્યમિક બોર્ડમાં પાસ થયેલાને 10% ઉમેરવામાં આવશે. ગુજરાત રાજ્યમાંથી સ્નાતકની પદવી મેળવેલાને ઉમેદવારોને 10% ઉમેરવામાં આવશે. ધોરણ 12માં એકથી વધુ પ્રયત્ન દીઠ 3% કપાત, એટલે કે એક કરતાં વધુ તમે પ્રયત્ન કરેલા હશે તો 3-3% કપાત ગણવામાં આવશે. સ્નાતકમાં એકથી વધુ પ્રયત્ન હશે તો પ્રયત્ન દીઠ 3% કપાત રહેશે, એટલે ગ્રેજ્યુએશન વખતે પણ જેટલા પ્રયત્ન હશે તેટલા પ્રયત્ન દીઠ 3% કાપવામાં આવશે. સરખા મેરિટના કિસ્સામાં વહેલી જન્મ તારીખ ધરાવનારને પ્રાધાન્ય આપવામાં આવશે અને ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટની પોસ્ટ માટે સરખા મેરિટના કિસ્સામાં મેનેજમેન્ટ અને કોમ્પ્યુટરમાં અતિરિક્ત સર્ટિફિકેટ હોય અથવા તો વધારે ક્વોલિફિકેશન ધરાવતો હોય તેવાને પ્રાધાન્ય આપવામાં આવશે. હવે કેટલીક ભરતી માટેની અન્ય વિગતો છે એ જોઈ લઈએ.
પહેલું, ઉમેદવારે ફક્ત આરોગ્ય સાથીની વેબસાઇટ arogyasathi.gujarat.gov.in પર જ અરજી કરવાની રહેશે. અન્ય રીતે આવેલ અરજીઓ, એટલે કે સ્પીડ પોસ્ટ કાં તો રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા આવેલી અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. બીજું, તમામ જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે ભરતી છે, એટલે કે આ ભરતી કરાર આધારિત છે, જે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત રાખવામાં આવેલી છે. ત્રીજું, દર્શાવેલ તમામ ડોક્યુમેન્ટ ફરજિયાત અપલોડ કરવાના રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ નહીં કરેલ હોય તો અરજી અમાન્ય ગણવામાં આવશે. આ તમામ પોસ્ટ માટેના ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 9/9/2024 છે. આ ભરતી માટેનું ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે આપણે એપ્લાય કઈ રીતે કરીશું તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબ પેજ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતે વેબ પેજ ઓપન થશે. ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે અને I agree પર ક્લિક કરવાનું રહેશે. I agree પર ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું છે. જે ઉમેદવાર નવા હશે તેમને રજિસ્ટ્રેશન કરવું પડશે. તેના માટે નીચે ઓપ્શન્સ આપેલો છે not રજિસ્ટર્ડનો. Not register પર ક્લિક કરશો. Not register પર ક્લિક કરશો એટલે આ રીતે વેબ પેજ ઓપન થશે, જેમાં તમારે પર્સનલ ડિટેલ, કોમ્યુનિકેશન ડિટેલ અને upload photographs and signature upload કરવાના રહેશે. સૌપ્રથમ પર્સનલ ડિટેલમાં તમારું પોતાનું નામ, ફાધર્સ નેમ અને સરનેમ લખવાની છે. ત્યારબાદ date of birth, gender, category, nationality અને ડિસેબિલિટી લખવાની છે, જો ખોડખાપણ હોય તો. ત્યારબાદ કોમ્યુનિકેશન ડિટેલમાં તમારે પ્રેઝન્ટ એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ પિનકોડ, મોબાઈલ નંબર, ત્યારબાદ ઈમેલ આઈડી. ઈમેલ આઈડી ખાસ જે ચાલતી હોય તે જ નાખવાની રહેશે, કારણ કે આ ભરતીમાં પત્ર વ્યવહાર માટે ઈમેલ આઈડી રાખવામાં આવેલી છે, એટલે કંઈ પણ ઇન્ટરવ્યૂ કે તમને કોઈ પણ માર્ગે બોલાવવામાં આવશે તો ઈમેલ કરવામાં આવશે. ત્યારબાદ તમારે ફોટોગ્રાફ્સ, પછી સિગ્નેચર અપલોડ કરીને ચેક માર્ક પર, ચેકબોક્સ પર ટિક માર્ક કરવાનું છે. ત્યારબાદ સેવ પર ક્લિક કરવાનું રહેશે. સેવ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ આવી જશે. ત્યારબાદ તમારે ફરીથી મેન વેબસાઇટ પર આવી જવાનું છે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ તમારી એજ્યુકેશન ડિટેલ અને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.